ઓકે સર, ઘટના લઈને કેટલા લોકોના મોત થયા છે?
હાલમાં જેમ મેં વાત કરી એમ પ્રચંડ વિસ્ફોટના લીધે સમગ્ર ફેક્ટરીનો આરસીસી સ્લેબ એક સાથે ધરાશાયી થઈ ગયો હતો. આરસીસી સ્લેબના કાટમાળને જેસીબી તથા અન્ય મશીનરી દ્વારા દૂર કરવાની પ્રક્રિયા હાલમાં ચાલુ છે. જેમ જેમ કાટમાળ દૂર થઈ રહ્યો છે તેમ તેમ ડેડ બોડીઝ પણ રિકવર થઈ રહી છે. હાલમાં કુલ 13 જેટલી ડેડ બોડીની રિકવરી થઈ છે તથા કાટમાળને દૂર કરવાની પ્રક્રિયા હાલમાં ચાલુમાં છે.
કેટલા લોકો ઘાયલ છે?
હાલમાં કુલ 4 જેટલા લોકો ઈજાગ્રસ્ત થયા છે, જેમાંથી 2ને પાલનપુર સિવિલ હોસ્પિટલ અને 2 ઈજાગ્રસ્તને Deesa સિવિલ હોસ્પિટલ ખાતે રિફર કરાયા છે અને ચારે ચાર ઈજાગ્રસ્ત હાલમાં સ્ટેબલ છે.
સાહેબ, સમગ્ર ઘટના કઈ રીતે થઈ?
અંદાજિત સવારે 9:45ની આજુબાજુ ફેક્ટરીમાં પ્રચંડ વિસ્ફોટ થયો હતો. વિસ્ફોટ એટલો બધો તીવ્ર હતો કે એક સાથે વિસ્ફોટ થવાની સાથે જ સમગ્ર ફેક્ટરીનો આરસીસી સ્લેબ નીચે બેસી ગયો હતો અને જે પ્રાથમિક દ્રષ્ટિએ જાણવા મળી રહ્યું છે તે મુજબ ત્યાં કામ કરતા મજૂરોના પરિવારો પણ અહીંયા જ રહેતા હતા. એથી એ જે પરિવારો છે એ સ્લેબ નીચે દટાયા હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જાણવા મળી રહ્યું છે.
કોઈ નાના બાળકોના મોત થયા છે?
હાલમાં 13 જેટલી ડેડ બોડીઝ રિકવરી થઈ છે અને જે ચોક્કસ માહિતી છે એ ટૂંક સમયમાં આપને આપીશું.
સાહેબ, ગોડાઉન વિશે કોઈ જાણકારી?
મેં જેમ આપને કીધું એમ અહીંયા આગળ ફટાકડા બનાવવાનું જે કામ હતું એ ચાલી રહ્યું હતું અને એ દરમિયાન વિસ્ફોટ થયો હોય એવી પ્રાથમિક માહિતી હાલમાં મળી રહી છે. અલગ અલગ ટીમો દ્વારા બાકીની તપાસ ચાલુમાં છે.
જે બનાવ બન્યો છે બહુ દુઃખદ છે. મેં આદરણીય સીએમ સાહેબને જઈને મારે વાત થઈ છે. સીએમ સાહેબે સૂચના આપી છે તો આગળ સ્થાનિક કલેક્ટરશ્રી અને બધા જ અધિકારીઓની ટીમ તો આગળ કેટલા ટાઈમથી કામ કરી રહી છે અને હું પણ Deesa મુકામે જઈ રહ્યો છું. બચાવની કામગીરી ચાલુ છે. કોઈ પણ દોષી થશે એને સરકાર છોડશે નહીં.
વિગત આવી રહી છે કે
અંદાજે હમણાં મેં પૂછ્યું તો 13 જણનું મને એ લોકોએ કીધું છે અને જે લોકો દટાયા છે એના માટે પણ અમે કોશિશ કરી.
કોઈ પ્રાથમિક રિપોર્ટ આવ્યો છે અત્યારે?
હાલ કોઈ
15થી વધુના મોત થવાની વાત આવી, સરકારે 13નો આંકડો અત્યારે સ્વીકાર્યો, શું કહેશો?
Deesa ની અંદર જે ઘટના બની એ બહુ દુઃખદાયક ઘટના બની છે. ફટાકડાનું વેચવાનું લાયસન્સ હતું, હોલસેલ લાયસન્સ. એ વ્યક્તિ ફટાકડાનું ઉત્પાદન કરતી હતી અને ઉત્પાદનની અંદર આગ લાગી છે. સરકારે ભલે 13નો આંકડો જાહેર કર્યો, પણ મેં જે પ્રમાણે માહિતી લીધી અત્યાર સુધીમાં 18 જણાથી વધુના મૃતદેહ મળી આવ્યા છે અને હજુ બીજા લોકોનો મૃતદેહ શોધવાની કાર્યવાહી ચાલુ છે. અને આ તમામ લોકો એ ફેક્ટરીની અંદર કામ કરતા હતા, યુપીના એ બધા કારીગરો હતા, મજૂરો હતા એવી મને માહિતી મળી છે. પરંતુ જે રીતે અત્યારે મંત્રીઓ ઘટના સ્થળે પહોંચી ગયા છે, રાજ્યની અંદર આવા બનાવો અવારનવાર બનતા હોય છે અને જે વ્યક્તિની પાસે માત્ર ફટાકડા વેચવાનું લાયસન્સ હોય અને ફટાકડાનું ઉત્પાદન કરતી હોય તો શું જિલ્લાનું વહીવટીતંત્ર અજાણ હશે? આજે જે નિર્દોષ લોકોનો ભોગ લેવાયો છે એના માટે જવાબદાર કોણ? સરકારે તાત્કાલિક આ બાબતે કોઈ કાર્યવાહી કરવી જોઈએ અને રાજ્યની અંદર પણ આ રીતે વેચવાના બહાને જે લોકો ઉત્પાદન કરતા હોય આવા જ્વલનશીલ પદાર્થોનું અને ફટાકડાઓનું, એમની સામે તાત્કાલિક કાર્યવાહી કરવી જોઈએ અને જે લોકો મૃત્યુ પામ્યા છે એમના માટે યોગ્ય વળતર સરકારે જાહેર કરવું.
રાજકોટ ટીઆરપી ગેમિંગ ઝોનમાં લાગેલી આગમાં થોડાક મહિનાઓ પૂર્વે આપણે જોયું કે માસૂમ બાળકો પણ હોમાયા. એ બાદ રાજ્યની સરકારે જે સઘન તપાસ હાથ ધરવાની હતી કે કોઈ પણ ફેક્ટરી, ગોડાઉનો ગેરકાયદેસર રીતે ચાલતા ન હોય એવી કોઈ તપાસ હાથ ન ધરી, કોઈ પરવા ન કરી. એનું પરિણામ એ આવ્યું કે આજે ડીસાની એક ઇલીગલ ગોડાઉનની અંદર ફટાકડા ફૂટ્યા, ગેરકાયદેસર રીતે ફટાકડાનો ત્યાં સામાન રાખેલો, આગ લાગી અને એવું કહેવાય છે કે અત્યાર સુધીમાં માસૂમ બાળકો સહિત Gujarat ના અને Gujarat ની બહારના શ્રમિકો સહિત 17 લોકોના મૃત્યુ થયા છે. આ અત્યંત ચિંતાજનક વસ્તુ છે. રાજ્યની સરકારે આ બાબતને ગંભીરતાથી લેવાની હતી, છતાં લીધી નહીં. એટલે ફક્ત ગોડાઉનના માલિક અને સંચાલકોની ધરપકડ ન કરતા, એમની ધરપકડ તો થવી જ જોઈએ, પણ કયા અધિકારીઓની ચકાસણી કરવાની જવાબદારી હતી એમને પણ તાબડતોડ સસ્પેન્ડ કરી એમની સામે પણ કાર્યવાહી કરવી જોઈએ. અને હું માગણી કરું છું કે પ્રમાણિક અને નિષ્ઠાવાન કેરેક્ટરવાળા, જેમની થોડીક સ્પાઇન મજબૂત હોય, જે કોઈ પણ રાજકીય પક્ષની ચાપલુસી ન કરતા હોય, એવા કોઈ નિષ્પક્ષ અધિકારીને તપાસ સોંપી તમામ કસૂરવાળોને જેલના સળિયા પાછળ મોકલવામાં આવે, જેથી ફરી રાજકોટનું ટીઆરપી ગેમિંગ ઝોન પણ ન થાય અને આજે ડીસામાં જે ઘટના બની, ગોડાઉનમાં આગ લાગી અને માસૂમ બાળકો આપણે ગુમાવ્યા, એવી ફરી Gujarat માં ઘટના ન બને.
સાહેબ, ડીસામાં જે ફેક્ટરીમાં આગ લાગી છે, લગભગ 17-18 જેટલા મૃતકનો આંકડો સામે આવી રહ્યો છે. શું સરકારે પગલાઓ લીધા અને શું કારણ પ્રાથમિક ધ્યાનમાં આવ્યું?
Deesa ખાતે ખૂબ દુઃખદ ઘટના બની છે, જેની અંદર 18 જેટલા મૃત્યુ નોંધાયા છે. સદર Deesa વિસ્તારની અંદર આ ફટાકડા સ્ટોરેજ કરવા માટેના જે વિસ્તારની અંદર આ જે ગોડાઉન્સ હતા, એ ગોડાઉન્સમાં સરકારશ્રી તરફથી 31/12/24ના રોજ એને રિન્યૂ કરવા માટે કલેક્ટર કચેરીએ એમાં એ લોકોએ અરજી કરેલી, પરંતુ પૂરતા સગવડો અથવા તો સેફ્ટીના અભાવે એને રિન્યૂ કરી નહોતું. એમને એ સંદર્ભે ડીએસપી કચેરીમાંથી પણ અભિપ્રાય માટે જ્યારે આવ્યું એટલે 31/3 12/3/24ના રોજ રૂબરૂ એ સ્થળની મુલાકાત કરી હતી. એ વખતે ખાલી હતું, વિડીયોગ્રાફીને બધું જ કર્યું હતું. છતાં પણ જે સેફ્ટીનો અભાવ જોવા મળ્યો એના કારણે એમને નેગેટિવ અભિપ્રાય આપ્યો હતો. પરંતુ અમુક સમય પછી ખૂબ જેને કહેવાય કે લોભ અને લાલચના કારણે એ દીપક ટ્રેડર્સ નામના એ માલિકે ત્યાં આગળ ફટાકડાઓનો જથ્થો ત્યાં મૂક્યો અને ત્યાં આગળ ખૂબ મોટો વિસ્ફોટ થયો. અને એ વિસ્ફોટ થવાના કારણે આગ કે એવો કંઈ બનાવ બન્યો નથી, પરંતુ એ વિસ્ફોટના કારણે આખો સ્લેબ એ ધરાશાયી થયો અને અંદર કામ કરતા પરપ્રાંતીય મજૂરોના મૃત્યુ થયા છે. ખૂબ દુઃખદ વિષય છે. તાત્કાલિક કલેક્ટર શ્રી, એસપી શ્રી અને એમાં પણ 7 ફાયરની ટીમો, 8 એમ્બ્યુલન્સ, 25 લોકો સાથે એસડીઆરએફની ટીમ, 4 જેસીબી, ઇટાચી વગેરે વગેરે જે પણ કોઈ તાત્કાલિક વ્યવસ્થા માટેના જે પણ જરૂરી પગલાં હતા એ વહીવટીતંત્રએ ભર્યા છે અને ત્યાં પહોંચી પણ ગયા છે. કામગીરી અત્યારે ચાલુ છે. લગભગ 22-23 લોકો એની અંદર હશે એવો એક અંદાજ મળ્યો, એટલે 18 જેવા મૃત્યુ થયા અને 5 જણા ઇન્જર્ડ છે. એમાંથી 3 જણને પાલનપુર અને 2 જણ deesa ખાતે હાલ સારવાર અર્થે છે.
Role sir. Okay જી સર.
એ ખૂબ દુર્ભાગ્યપૂર્ણ આ હાદસો છે. અનેક લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે. હોસ્પિટલની અંદર જે સારવાર લઈ રહ્યા છે તેમને સારવાર માટેની સૂચના બધી માન્ય મુખ્યમંત્રી શ્રી કક્ષાએથી પણ અપાઈ છે અને અહીંયા ડૉક્ટરની મિત્રો અહીંયા અને પાલનપુર બંને હોસ્પિટલોમાં સારવારની વ્યવસ્થા કરી રહ્યા છે. બહુ દુઃખદ આ ઘટના છે.
સાહેબ, ફેક્ટરીનો માલિક ફરાર થઈ ગયો હોવાના સમાચાર છે. કયા પ્રકારથી સરકાર એની પર કાર્યવાહી?
એ સરકાર એની તપાસ સોંપી છે માન્ય મુખ્યમંત્રીશ્રીએ અને એ તપાસ કરીને જે પણ ગુનેગાર હોય એને આ માફ કરી શકાય એવી આ ઘટના નથી. આ બહુ દુર્ભાગ્યપૂર્ણ ઘટના છે અને નિર્દોષ લોકોએ કઈ રીતે એને જાન ગુમાવ્યા એની ડિટેલ તપાસનું આવશે ત્યારે ધ્યાન ઉપર આવશે, પરંતુ મજૂરી કરતા લોકો એવા ગરીબ લોકોએ જાન ગુમાવ્યા છે. એટલે અત્યારે હાલ તો તાત્કાલિક જે હોસ્પિટલમાં છે એમને સારવાર આપવી અને બહારથી અંદર જે દટાયેલા હતા એ બધાને બહાર કાઢવા, આ બે કામ સૌથી પહેલી પ્રાયોરિટી તંત્રએ કામ ઉપર લીધું છે. નગરપાલિકા, જિલ્લા કલેક્ટર તંત્ર, બાકીના ફાયરની ટીમ અને સ્થાનિક પ્રજાજનો બધાય ભેગા થઈને આ કામની અંદર લાગ્યા છે. અને અત્યારે પહેલી પ્રાયોરિટી મને લાગે છે કે હોવી જોઈએ તપાસ અને બાકીનું છે એ રાજ્ય સરકાર એનો નિર્ણય કરશે.
ઓકે.